વડોદરાના એક સેવાભાવી વ્યક્તિ દ્વારા પગપાળા સંઘના પદયાત્રીઓને નિઃશુલ્ક ચા પાણી નાસ્તાની સેવા આપવામાં આવે છે. ભાદરવો મહિનો ચાલુ થયો છે ત્યારે ઠેર ઠેર ભાદરવી પૂનમ માટે વિવિધ શહેરોમાંથી પૂનમ ભરવા માટે પગપાળા યાત્રા કરવામાં આવતી હોય છે. ત્યારે વિવિધ લોકોની વિવિધ સંસ્થાઓ દ્વારા પગપાળા પૂનમ ભરવા જતા લોકો માટે ચા પાણી નાસ્તાની નિઃશુલ્ક સેવા અપાતી હોય છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષથી બોમ્બે સેન્ડવિચના માલિક જિગ્નેશ જાદવ દ્વારા પૂનમ ભરવા જતા પગયાત્રીઓને ચા પાણી નાસ્તાની સેવા આપવામાં આવે છે. ત્યારે આજે માંજલપુર તુલસીધામ ખાતે જિગ્નેશ જાદવ દ્વારા પૂનમ ભરવા જતા સંઘ અને પગપાળા યાત્રીઓને નિઃશુલ્ક ચા પાણી નાસ્તાની સેવા આપવામાં આવી રહી છે.
હું બોમ્બે સેન્ડવિચનો ઓનર જિગ્નેશ રમેશ જાદવ. અહીં તુલસીધામ ચાર રસ્તા આગળ અમે અંબાજી જતા જે પગપાળા યાત્રીઓ હોય એમના માટે સેન્ડવિચ, વેફર, ચા, નાસ્તો, પાણીની બોટલ એ બધી સેવા આપવામાં આવે છે. અમે છેલ્લા 2 વર્ષથી આપવા આવીએ છીએ. અમે આ સિવાય પેલી ગૌરીવ્રતનું જે છોકરીઓ હોય એમના માટે સેન્ડવિચ, આઈસ્ક્રીમ, પીઝા, બધું અલગ અલગ બધું વસ્તુ ખવડાવતા હોઈએ. એ છેલ્લા 7 વર્ષથી કરતા હતા. આ કેમ્પ અઠવાડિયું થયું છે અને અઠવાડિયું ચાલવાનું છે, જ્યાં સુધી જે પગયાત્રી આવશે ત્યાં સુધી. આમ જ્યાં સુધી યાત્રીઓ જોઈશે, અમે લોકો આગળ જઈને તપાસ કરતા જ હોઈએ છીએ કે ભાઈ કેટલા રથ બાકી છે આગળ, એ રીતના કોન્ટેક્ટથી અમે ચાલીએ છીએ.